આજે આપણે વાત કરીએ શિક્ષણની. એક બાજુ ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા શિક્ષણને વેગવંતુ બનાવવા માટે તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. દેશનો એક પણ વિદ્યાર્થી શિક્ષણથી વંચિત ન રહે તે માટેના તમામ પ્રયાસ તેઓ કરતા રહે છે. તેવામાં આજે આપણે વાત કરીશું ગુજરાત રાજ્યની, કે જે પણ ટેટ ટાટના તાલીમાર્થીઓ છે તેમને એવી ગુજરાત સરકાર દ્વારા બાહેધરી આપવામાં આવી હતી કે પંદર જૂન પછી સરકારી કાયમી ભરતી માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, પરંતુ હજુ સુધી ગુજરાત સરકાર દ્વારા કોઈ પણ પ્રક્રિયા કરવામાં આવી નથી. તેવામાં આજ રોજ ગુજરાત રાજ્ય સરકારી શિક્ષક મહાસંઘના ટેટ ટાટના તાલીમાર્થીઓ દ્વારા ભુજ મધ્યે દેખાવ કરવામાં આવ્યા હતા અને તેમની સાથે પોલીસ દ્વારા અમાન્ય વર્તન કરવામાં આવ્યું હતું. તે કેટલે હદે યોગ્ય છે? એક તરફ શિક્ષણ માટે તમામ જાતના પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ શિક્ષકની સરકારી કાયમી ભરતી માટે કોઈ પણ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં નથી આવતી. આ માટે લાગતા વળગતા તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી. આવો આ અંગે વધારે સાંભળીએ ગુજરાત રાજ્ય સરકારી શિક્ષક મહાસંઘના અધ્યક્ષ દિવ્યરાજસિંહ જાડેજાના શબ્દોમાં.
હું દિવ્યરાજસિંહ જાડેજા, ગુજરાત રાજ્ય સરકારી શિક્ષક સંઘના અધ્યક્ષ છું. અ, આજરોજ મીડિયાના માધ્યમથી જે ટેટ ટાટ યુવાનો ભાઈઓ બહેનો જે રજૂઆત માટે ગયેલા હતા, તેમની સાથે થયેલું જે અ, રજૂઆતને ન સાંભળતા પોલીસ દ્વારા જે દમન કરવામાં આવ્યું તે અયોગ્ય છે. જ્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ ત્યારે ત્રીજી ટર્મ ગુજરાતનું ગૌરવ વધારતા હોય, ત્યારે ગુજરાતની અંદર શિક્ષકોની ઘટ છે, ત્યારે કાયમી ભરતી થવી જોઈએ. આ યુવાન ભાઈઓ બહેનો સાથે ગુજરાત રાજ્ય સરકારી શિક્ષક સંઘ તેમની સાથે છે. અમે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને શિક્ષણ મંત્રીશ્રીનો સમય માગશું અને ગુજરાત રાજ્ય સરકારી શિક્ષક સંઘ પણ કાયમી ભરતી થાય અને આ યુવાનોને તક મળે તે માટે રજૂઆત કરીશું. અ, અમારા મિત્રો દ્વારા જે અમને જાણવા મળ્યું છે ત્યાં સુધી તે શાંતિપૂર્ણ રીતે રજૂઆત કરવા ગયા હતા, પણ તેમને આગળ ન જવા દેતા જે મિત્રો ત્યાં ઊભા હતા તેમની અટકાયત કરવામાં આવેલી છે. અ, શાંતિપૂર્ણ રીતે જ રજૂઆત હતી અને આવેદન આપી અને કાયમી ભરતી કરવામાં આવે. સરકારશ્રી દ્વારા ઇલેક્શન પહેલા એ લોકોને કહેવામાં આવેલું હતું કે પંદર જૂન સુધી અમે કાયમી ભરતીની કાર્યવાહી કરશું. તે બાબતે આગળ સરકાર ન વધતા આ મિત્રો દ્વારા તેમને લેખિત રજૂઆત કરવા માટે ત્યાં ગયેલા હતા.